શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં માગસર મહિનાના વદ પક્ષમાં કરવામાં આવતી એકાદશી કે જેને સફલા એકાદશી કહેવામાં આવે છે તેની વિધિ અને તેની કથા વિશે જાણીશું. ભગવાન શ્રી કૃષ્ણને ફરી એકવાર ધર્મરાજાએ પૂછ્યું, હે દીનાનાથ, માગસર વદ અગિયારસનું નામ શું છે અને તેની વિધિ શું અને તે એકાદશી કોણે કરી અને તેનું ફળ શું મળ્યું? આપ મને કૃપા કરી તેની કથા કહો. ધર્મરાજાના આ સુંદર લોક ઉપયોગી પ્રશ્નના જવાબમાં શ્રી કૃષ્ણએ કહ્યું, રાજન, માગસર વદ અગિયારસનું નામ સફલા એકાદશી છે અને તેના દેવતા ભગવાન નારાયણ છે. આ સફલા એકાદશીને દિવસે ભગવાનનું પૂજન કરવું અને આ સફલા એકાદશીનું વ્રત ઉપવાસ કોણે કર્યો અને તે વ્રત કર્યા પછી સુખ સંપત્તિ કોણે મેળવી તેની કથા હું તમને કહું છું, તે એક ચિત્તે સાંભળો. ચંપાવતી નામે એક નગરી હતી અને નગરીના રાજાનું નામ મહિષ્માન હતું. તે રાજાને ચાર પુત્રો હતા. આ ચાર પુત્રોમાં સૌથી મોટો પુત્ર દુરાચારી હતો. સાધુ સંતોને દુત્કારતો, સાધુ પુરુષની નિંદા કરતો અને તેના આવા દુરાચારી વર્તનથી મહિષ્માન રાજા ઘણો જ દુઃખી થતો હતો. મોટા પુત્રના પાપકર્મો અને દુષ્કૃત્યો વધી જવાથી એક દિવસ રાજાએ કંટાળીને તેને કાઢી મૂક્યો. રાજાની બીકને લઈને મોટો પુત્ર તેના દરેક સગાવાલા પાસે આશરો લેવા ગયો. કોઈએ તેને રાખ્યો નહીં એટલે મનમાં વિચાર્યું કે બધાએ મારો ત્યાગ કર્યો છે, તેથી કોઈ પણ ઉપાયે હવે મારે જંગલમાં જવું જ રહ્યું. મને આમ વિચાર કરતો કરતો મોટો રાજકુમાર જંગલમાં પહોંચ્યો. થોડા વખતમાં તે જંગલમાં પણ પાપાચાર કરવા લાગ્યો. પશુ પંખીઓની હિંસા કરવા લાગ્યો, ચોરી લૂંટફાટ કરવા લાગ્યો. એવામાં એક દિવસ તે રાજાના સૈનિકોના હાથે પકડાઈ ગયો. પરંતુ સૈનિકોને અનેક રીતે કાલાવાલા કરવા લાગ્યો, તેથી સૈનિકો તેને રાજદરબારમાં ન લઈ જતા છોડી મૂક્યો. પણ છૂટ્યા પછી એ તેની મતિ સુધરી નહીં. પાછો પહેલાંની જેમ જ ચોરી, લૂંટફાટ, જીવહિંસા, માંસ આરોગવું આ તેનું નિત્યકર્મ થઈ પડ્યું. એવામાં એક દિવસ અચાનક તે માંદગીમાં પટકાઈ પડ્યો અને એક પીપળાની ઝાડની નીચે ઠંડીથી થરથરતો તે પડ્યો રહ્યો. તેના શરીરમાંથી શક્તિ હણાઈ ગઈ અને પોતાની ભૂખને સંતોષવા પણ તે ઉઠી શક્યો નહીં. આમ મોડી રાત્રિએ તેને ઊંઘ આવી ગઈ. બીજે દિવસે સૂર્ય ભગવાન બરાબર માથા ઉપર આવ્યા ત્યારે તેની આંખ ખુલી ગઈ. પેટમાં ભૂખને લીધે બળતરા થતી હતી, તેથી જેમ તેમ કરીને તે ઉઠ્યો. કોઈ પશુ પંખી મારી શકવાની તો તેનામાં ત્રેવડ હતી નહીં, તેથી આસપાસમાં જમીન પર પડેલા ફળ લાવ્યો અને પીપળાના ઝાડ નીચે મૂકીને બોલ્યો કે ભગવાન, આ વનફળો આપને સમર્પણ કરું છું.
યોગાનુયોગ તે દિવસે પવિત્ર એવી સફલા અગિયારસનો દિવસ હતો. આમ ભગવાનને ભોગ ધરાવી તે આખી રાત જાગરણ કરી બેસી રહ્યો. આમ અનાયાસે તેનાથી એકાદશીનો નકોરડો ઉપવાસ થયો અને રાત્રે જાગરણ થયું, તેથી તેને સફલા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થયું. તે વ્રતનું તેને ફળ પણ મળ્યું. ભગવાન નારાયણે તેના માટે એક સુંદર મજાનો ઘોડો મોકલ્યો અને તે ઘોડાની પીઠ ઉપર રાજાને શોભતા વસ્ત્રાભૂષણો લાદેલા હતા અને ઘોડો ધીમે ધીમે રાજકુમાર પાસે આવીને ઊભો રહ્યો. ઘોડાને જોઈને મોટા રાજકુમારને નવાઈ લાગી, પણ ત્યાં તો આકાશવાણી થઈ અને તેને સાંભળ્યું કે હે પાપી રાજકુમાર, તારા કુકર્મોને લઈને તો તારે 7 જન્મોના સંકટો અને દુઃખો જ વેઠવાના હતા, પરંતુ તારાથી જાણે અજાણે સફલા એકાદશીના ઉપવાસ અને વ્રત થયા છે અને તે જાગરણ કર્યું છે, તેથી તે વ્રત ભગવાન નારાયણે માની લીધું છે અને તેથી તે વ્રતના પ્રભાવથી તેના ફળરૂપે તને રાજ્ય મળશે, તેમજ તું અનેક રીતે સુખી થઈશ. આમ આકાશવાણી સંભળાઈ. મોટો કુંવર તો બે હાથ જોડીને પીપળાને નમસ્કાર કર્યા પછી ભગવાન નારાયણનું સ્મરણ કરતો કરતો તે તેના પિતાજીના રાજ્યમાં આવ્યો. રાજાએ મોટા પુત્રને આવતો જોયો. વ્રતના પ્રભાવથી રાજાને તેના ઉપર હેત ઉભરાયું. તેને ગળે લગાવી ભેટ્યો. પછી તો તેને પોતાની રાજગાદી ઉપર બેસાડી રાજનો રાજા જાહેર કર્યો. થોડા સમય બાદ વ્રતના પ્રભાવથી તેને એક સુશીલ પતિવ્રતા સ્ત્રી મળી. પછી તો તે સુપુત્રોનો પિતા થયો. કેટલાય વર્ષો સુધી આનંદથી રાજ કરતા કરતા તે ઘરડો થયો. તેથી તેણે પોતાના મોટા પુત્રને રાજગાદી સોંપીને પોતે વનમાં તપ કરવા ગયો અને ભગવાન નારાયણની સાધના કરતા કરતા દેવોને દુર્લભ એવા વિષ્ણુ લોકને પામ્યો. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય.